નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા પ્રતિનિધિ મહેન્દ્ર શર્માનો રિપોર્ટ. વિજાપુર રોટરી ક્લબ ખાતે 'નમો કે નામ રક્તદાન' શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર રોટરી ક્લબ ખાતે 'નમો કે નામ રક્તદાન' શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સેવા દિવસના ભાગરૂપે યોજાયો હતો. વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીના સૌજન્યથી રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે આયોજિત આ શિબિરે સેવાભાવનું ઉજ્જવળ ઉદાહરણ પૂરું પૂરું પાડ્યું હતું. આ શિબિરમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્ર- ભાજપ પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ આશાબેન પટેલ, વિજાપુર મામલતદાર અતુલભાઈ ભાટી, ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ, શહેર ભાજપ પ્રમુખ ગગન બારોટ, પૂર્વ ભાજપ પ્રમુખ અને એપીએમસી ડિરેક્ટર અ, રાજુભાઈ સાકાભાઈ પટેલ, ભાજપ મહામંત્રી ગોવાભાઈ ચૌધરી, શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ ખમાર, ભરતભાઈ પટેલ, મેડિકલ ડિરેક્ટર કમલેશ કાકા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ પરેશભાઈ પટેલ, તાલુકા ભાજપ ઉપપ્રમુખ રમેશભાઈ ગાંધી, મૂલચંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ કોટ તથા ભાજપના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રક્તદાન કરી લોકોને પ્રેરણા પૂરી પાડી હતી. આ શિબિરમાં બસો પંચોતેર બોટલ રક્ત એક- એકત્ર કરવામાં આવ્યું હતું, જે દર્દીઓ માટે જીવન રક્ષક બનશે. રક્તદાતાઓએ ઓને એપીએમસી વિજાપુર દ્વારા પ્રોત્સાહન ભેટો આપવામાં આવી હતી. આ કાર્યક્રમે વડાપ્રધાન મોદીના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. રોટરી ક્લબ ઓફ વિજાપુર, વિજાપુર આરોગ્ય પરિવાર બ્લડ બેંકના કર્મચારીઓ, સંગઠનના પ્રમુખો, મંત્રીઓ અને તમામ હોદ્દેદારોના સહયોગથી આ શિબિર સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જે રક્તદાન કેમ્પ આયોજિત કર્યો છે તેનો મુખ્ય ઉદ્દેશ શું છે અને શેના નિમિત્તે સાહેબ આ કેમ્પ આયોજિત?
ગુજરાત રાજ્યના સમગ્ર કર્મચારીઓના નિમિત્તે મહેસાણા જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ, વિજાપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા તેમજ આરોગ્ય કર્મીઓ દ્વારા અને સંયુક્ત કર્મચારીઓના યુનિયન દ્વારા સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે ભારતના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉજવણીના પ્રસંગે સમગ્ર રાજ્યમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા અને કર્મચારી યુનિયનો દ્વારા કરવામાં આવ્યું છે. એ નિમિત્તે વિજાપુરના રોટરી ક્લબ ખાતે આજે ત્રણસોથી વધારે લોકો રક્તદાન કરે એ પ્રકારનું રજીસ્ટ્રેશન અને આયોજન આ સંઘો દ્વારા અને આ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. એમાં મેં આજે હાજરી આપી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ આજે અને કાર્યકરો પણ આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. આવતીકાલે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. મા જગદંબા એમને ખૂબ લાંબુ આયુષ આપે અને એમને ખૂબ પ્રગતિ ભારત દેશની કરાવી છે એમાં તાકાત આપે, એ એના અર્થે આજે આ બ્લડ ડોનેશન.